નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News પર આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ તારીખ એકવીસ બે બે હજાર પચીસના મેકેબ મેમોરિયલ હાઇસ્કુલ ગોધરાના ધોરણ દસના પંચાવન વિદ્યાર્થીઓ અને ધોરણ બારના પચીસ વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના મેનેજર રેવ આશિષ રાઠોડ દ્વારા તમામ રિસિપ્ટ પર પ્રાર્થના કરવામાં આવી, સાથે વિદ્યાર્થીઓને ઉત્તેજન મળે તેવા શબ્દો અને શુભેચ્છા પાઠવી. ડિસ્ટ્રિક્ટ ઇવેન્જલિસ્ટ શ્રીમતી નીલમબેન રાઠોડ દ્વારા બોર્ડ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓની તંદુરસ્તી અને સારી પરીક્ષા આપી શકે તે માટે પ્રાર્થના કરવામાં આવી. અમન ડે સ્કૂલના એમડી શ્રી આસવાની સર દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું, જે અમારી શાળાના ધોરણ એકથી ચારના અભ્યાસ કરતા કરી ગયેલ અને અમારા શાળાનું ગૌરવ છે. ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે અમને પણ ગૌરવ છે. તેઓ એસપીસી દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત વ્યાવસાયિક માર્ગદર્શનની માહિતી આપવામાં આવી. એ ડિવિઝન પોલીસ કોન્સ્ટેબલ ડીઆઈ શ્રી હીરાભાઈ પણ હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ પરમારે પણ વિદ્યાર્થીઓના ભાવિ કારકિર્દી માટે અને શાળાનું ગૌરવ વધારો તેવી શુભેચ્છાઓ પાઠવી. શાળાના તમામ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ, ચોકલેટ અને રિસિપ્ટનું વિતરણ કરી શાળાના મેનેજર દ્વારા આશીર્વચન ઉચ્ચારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ.